જય માતાજી મિત્રો, તો આજે આપણે R.K GUJARATIમાં એક મસ્ત નવો વ્લોગ લઈને આવી ગયા છીએ. તો
તો આજે મારો ભાઈબંધ છે ને, મને એક વાતનું ખોટું લાગી ગયું. આજુ કોણ ભાઈબંધ
બોલો બોલો, શું ખોટું લાગ્યું આપણે?
ખોટું એ લાગી ગયું કે મારો ભાઈબંધ રહ્યો ને, મને પૂછ્યા વગર મારો છે એકલો એકલો ગમે વાળ કપાવા આવતો રહ્યો. મને કીધું નહીં કે હું વાળ કપાવા જઉં, હું હારે ના આવત, આપણા ઘોડામાં બિહાડીને તને લઈને આવત. હેડ તો આવ્યા મારો છે, પણ મને ફોન ના કર્યો. શું કરવાનું?
આ રહે છે મારાથી 10 કિલોમીટર છેટો. હવે એનો ફોન કરું તો આવતો વાર લાગે વાર, એટલે બળી જાય 50નું. હવે મારે જવાનું હોય તો ગમો વાળ કપાવા, એટલે પાછું બીજું એટલે હેડવાનું છે એટલે 2 કિલોમીટર એટલે થઈ જાય.
રેડી કરી પરી વાત અમારા ભાઈબંધને સોખી સોખી જેવી વાત કરી પરી
હા, એટલે મારા ભાઈબંધે હું લાવ્યો નહીં એને, તોય છેવટે મારા વગર સારું નહીં, એટલે આવ્યો રહ્યો ગમો.
નહીં. ફોન કર્યો પણ ગોમાં આવીને ફોન કર્યો, પછી મેં કીધું સારું આવું ચાલ, બીજું શું કરું. રેડી એકદમ ટકાટક.
તો
જો ભાઈબંધને વાળ જ કપાયા છે, પણ તમને લાગશે નહીં કે વાળ કપાયા છે એમ.
તમારે લાગે જ નહીં, આ તો પ્રાઇસ લો ગેમ. તો જોઈ નાખો, ગમનું તળાવ બતાવી નાખું ટકાટક. ઓમ ભ્રુમ ભ્રુમ ભ્રુમ. ના રે, આંબી તળાવની પાળે ઉપર શાંતિ છે,
નહીં તો હવે અમે ઘડીક પેલા મંદિર બનાવેલું છે, એકદમ ટકાટક
જોઈ નાખો મસ્ત. એ પ્રતિષ્ઠા થવાની છે, બ્લોગ જરૂરથી બનશે તારે.
બને છે નહીં.
તો હવે
આપણે શું ઘર બાદ જા તો
તો ઘરે બાજુ તો આજ શનિવાર છે, એટલે હનુમાન દાદા પહેલાં દર્શન કરતા આવો, પછી ઘરે હું જતા.
હા, ઘર બાદ જતા તો નહીં હેડો.
તો ચલો, તો અમે હનુમાન દાદાના મંદિરે જઈને મળીએ. એટલે ઘડી બન્યા રહેજો બ્લોગમાં. ગાઈસ, અમે આવી ગયા હતા હનુમાન દાદાના મંદિરે. જોઈ નાખો, હનુમાન દાદાના દર્શન કરી નાખો. જય જય હનુમાન દાદા. તો મારા ભાઈ દર્શન કરી આવે, પછી આપણે દર્શન કરતા આવો છે. તો કરી નાખો આપણે દર્શન. જુઓ, તમે કરી નાખો દર્શન. તો કિરણભાઈ એક મિનિટ ફોન પકડીશ.
ઓકે, અમારે ભાઈ દર્શન કરી આવે એકદમ ટકાટક. જુઓ ખાલી. હા, રેડી. હનુમાન દાદાનું મંદિર અમારે એકદમ ટકાટક.
આપણે શંકર ભગવાનના દર્શન કરવા પડે.
હા, શંકર ભગવાનના દર્શન કરવા પડે કારણ કે બધું આ મંદિર.
મારા કેમેરો એટલે આ બનેલું ખબર છે તમને બતાવ્યું હનુમાન દાદાનું, એટલે હનુમાન દાદાનું શંકર ભગવાનનું મંદિર, એટલે એની મૂર્તિ હોય લાવી નાખેલી છે.
હા, તો મંદિર હોય.
જોઈ નાખો, આપણે દર્શન કરી નાખો.
હા રે બાળો, હા રે બાળો, શંકર ભગવાન. જય શંકર ભગવાન, યાદ રાખજો. રેડી, આપણે દર્શન કરી નાખીએ, તમે કઈ નાખજો. શું કેવું ભાઈબંધ? અને ભાઈબંધ હું શું કહેતો હતો, આપણે એમ કહેતો હતો અહીંયા સોડલો નહીં કરવો આપણે એકદમ
એટલો કઈ નાખો.
ના કરો તો
तो मेरे को कुछ आके नहाने का तो अभी बाल कपा के नहीं आया,
ना ना है ओ वो तो पता है नहीं, मैं नहा के आया तो मेरे को कर दे मस्त
तो मैं मेरे दोस्त को कर देता हूँ।
સિંદૂર. એટલે શું કહેવાય ને સિંદૂર? હા, સિંદૂર કહેવાય. તો ભાઈ બન આપણે ચોટલો કઈ નાખશે એકદમ મસ્ત ટકાટક.
કઈ નાખો તો ટક.
ટકાટક ખાલી.
હા, રેડી. હા, રેડી આવે છે ને? હા, રેડી રેડી.
રેડી રેડી, એકદમ ટકાટક.
નહીં, ટકાટક. તો હવે આપણે
આગળ જઈને મળીએ.
રેડી આપણા ઘરે જઈએ.
હા, એટલે મેળા આવે તો હવે બસમાં બાઇકમાં બનાવવાની ઈચ્છા છે, બનાવી રાખજો.
રેડી. તો નહીં પણ નક્કી નહીં
હા, તો બનાવી રહેજો ખાલી બ્લોગ.
છે ને. બાકી એકદમ ટકાટક જો.
નાખો.
લ્યા, એ એ પોપા જેઠું રાખ લ્યા, બીક લાગે હે લ્યા.
તો
પાછું આલજે, પાછું આલજે પોપા.
કેવું ચાલે ભાઈ? તારા છે લાઈક કોલેજમાં
આ છે મારો વૈભવ ભાઈ, એકદમ ટકાટક ને.
એનસીસી શું છે, બરાબર? તો અમારે શું નામ? શેરુ, શેરુના બે ફેન મળી ગયા છે બધાને.
શેરું શેરું હે શેરું. એક મુન એક મારો ભાઈબંધ શેરુના ફેન. શું કેવું?
સાચી વાત.
રેડી. તો હવે આપણે આગળ મળીએ. શું કેવું ભાઈબંધ?
મળીએ મળીએ આગળ જઈને.
આ શેરું જો એકદમ ટકાટક છે ને. શેરું કે ફોટો પાડો મારો ફોટો તમારો સારું છે નહીં? રેડી. તો આપણે આગળ જઈને મળીએ. તો મિત્રો, ફાઇનલી આપણે એકદમ ટકાટક રીતે ઘરે આવી ગયા હતા અને આપણે આવતી વખતે આવતા હતા ત્યારે બ્લોગ નહોતો બનાવી કર્યા, કારણ કે વસમાં એક છે ને એક ભાઈ આપણા બાઇકમાં બેઠા હતા એટલે નહોતો બનાવ્યો બ્લોગ. તો મિત્રો, બસ આજનો બ્લોગ ગમ્યો હોય તો લાઇક, કોમેન્ટ, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. જય માતાજી. અને આપણા હાથમાં છે બોલ પેન, કારણ કે લખવાનું ચાલુ જ છે આપણે. તો આવજો.